આ હે ને
મહેનત લાગી છે એટલે એક લાઈક કરી દેજો.
કહી દીધું ને ભાઈના જોડે એક ટેલેન્ટ છે, જુઓ તમે હોપડો ખાલી. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જશો, કારણ કે આપણો વ્લોગ જોતા એ મજામાં જ હોય ને. વહેલા વહેલા ઠંડી એટલી પડે ને તો એ તમારો ભાઈ નહીં તૈયાર થઈ ગયો વ્લોગ બનાવવા માટે. ના જુઓ તો આપણે બેઠો હું અહીંયા. શું કરે શું કરે શું કરે? એ શર્મા એમનું કામ નહીં બોલવાનું. તો કાલે તો હે ને ફૂલ ટાઈમ ઓફિસ જવાનું હતું તો વ્લોગ આવ્યો નહીં. તો આજે આપણે સવારમાં વહેલા નાહી ધોઈને, આટલી ઠંડીનો આટલો પવન હતો ને તોય નાહી ધોઈને તૈયાર થઈને વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. તો મિત્રો હે ને સવારના 9:30 વાગ્યા હે અને આ જો હજુ હવે હાલ જાજો હે. આ હજુ તો સા પીવાનો બાકી ને. અર આટલો બધો સા તું પીવે છે વાટકો?
અરે તો વાત છે લે.
અને મોઢું ધોયું કે નહીં ધોયું?
તો
આમ તાકજે મારો મારો તાકજે, તાક કે તાક કે બુડા એ તાક કે. હજુ તો મોઢું ધોયું નહીં, હવાના 9:30 વાગ્યા અને જો હાલ ઉઠ્યો હાર્યો. ભણવાનું નહીં કરવાનું હે?
ના, રાતે લખી દીધું.
રાતે જ લખી દીધું. કેટલા વાગ્યા સુધી લખ્યું?
1 વાગે.
ઓહો, 1 વાગ્યા સુધી તું જાગે છે હે?
પછી મેં ફોન જોયો.
એટલે 1 વાગ્યા સુધી ગાય છે ને, 1 વાગ્યા સુધી ભણતો નતો પણ ફોન જોતો હતો 1 વાગ્યા સુધી.
ના ના ના, આજુ અસલીમાં આમ ભણતો.
અસલીમાં અસલી જેવું આવે, નકલી જેવું આવે, જેવું આવે હે? તો ગાઈસ અઠવાડિયામાં હે ને એક જ વાર ગરમ ગરમ ખાવા મળે અને એ વાર હે રવિવાર. અને આ જુઓ, આ છે વડા, આ છે બ્રેડ અને દહીં. તો આ ખાવાનું નહીં, આ ખાલી નાસ્તો જ છે. તો ફટોફટ પહેલાં નાસ્તો કરી લો. તમારે ખાવો હોય ને તો આ જો દહીં, વડા અને બ્રેડ. આ બાળી નાખી જુઓ, આવડતું નહીં કોઈ. તો ફાઇનલી મિત્રો નાસ્તો કરીને અમે બે ભાઈ આવી ગયા હે. ભાઈએ સાહેબ પી લીધો હે ને તૈયાર થઈ ગયો હે ને. હજુ નાયો નહીં હો પાહો, નાયા વગર જ આવી ગયો હે. જો ખાલી આ સડ્ડો પહેર્યો હતો ને, સડ્ડો જ બદલાઈ નાખ્યો, પેન્ટ બદલાઈ નાખ્યો હે. અને આ જુઓ હમુદો તડકો નહીં ને તો બેહા, ચમ કે વાયરો એટલો બધો હે ને જુઓ તમે. તો મિત્રો અમે હે ને જંગલમાં આવ્યા હતા અને જંગલ બોલે તો એક નદી છે, નદીની ચારે કોરા જે બાવળિયા હોય ને તો અહીંયા બાવળિયાનું બહુ મોટું એવું જંગલ છે. તો જંગલમાં ચમ આવ્યા હતા ખબર હે? એમ કે બોરા ખાવા માટે આવ્યા હતા ને આ બધી જગ્યાએ ફેદ્યા પણ ક્યાંય બોરા મળતા નહીં ને આ જગ્યાએ છે જુઓ થોડા બોરા હે ને, આ ચોક ચોક આયા હે બોરા. જુઓ પડીએ જોઈએ, એક તો એક રહ્યું ખાલી, એક આ વાળું.
મિત્રો,
શું હે?
સાપનો દર જો, સાપનો દર,
હે હા જો શેનો દર હે કોઈ ખબર પડતી?
સાપનો
હાપનો આવડો મોટો ના હોય દર.
કદાચ હાફ મોટો હોય તો.
ના, તારે વિચાર શક્તિ તો સારી છે હો. જો બોરા હાથમાં આવતા નહીં ને એટલા તો પડી જાય.
પેલા આ બોડી કંચી નાખી.
પેલા આ બોડી પતી ગયું. આમાં તો બહુ એટલા બધા નહીં, કાચા હે અને આવશે એટલે આવશું ફેરથી. હે હે જોઈને જોઈને તો આવી ગયા બીજી બોયડી ને આ બોયડીએ કોઈ ખારું દેખાય રહ્યું. જોવું આ બોરા આયા, થોડા કાચા હે પણ મોટા મોટા બોરા હે અને ચોક ચોક આ પાકા પણ છે. આ જુઓ, આ જુઓ એકદમ બગડી ગયું છે. અહીંયાથી બગડી, અહીંયાથી બગડી ગયું છે.
બગડેલું નહીં, એમાં કીડા હોય, કીડા હોય.
બીજા આયેલા આને જ નાખી દઈએ, એ તો બગડી ગયું હતું. બીજા બોરા વેણી લઈએ. અને અહીંયાના બોરા એકદમ મોટા જુઓ. તો મિત્રો અહીંયા હે ને જંગલની વચ્ચે વચ્ચે જ એક શનિદેવનું મંદિર આવેલું છે. આ જુઓ, પહેલાં આવડું નહોતું, પહેલાં મોટું હતું. આ જુઓ તેલ પણ ચડે છે અહીંયા, તેલ ચડાવે બધા આવી આવીને.
અહીંયા શું?
અહીંયા પહેલાં મોટું મંદિર હતું પણ કંઈક કારણોસર તૂટી ગયું મંદિર. હવે આ આવડું જ છે મંદિર, પણ તો બી લોકો આવે. જો આ બાટલીઓ બધી પડી, અહીંયા તેલ ચડાવે છે બધા. અને મને જો આ પેશી મળી ગઈ જંગલમાં.
અને ત્યાં હતું ને ગોગા મહારાજનું મંદિર, એ પણ તોડી નાખ્યું. મસ્ત ઓટલો હતો, પણ
ત્યાં પણ કે એક મંદિર હતું પણ હવે તોડી નાખ્યું. કોને તોડ્યું એ તો કોઈ ખબર નહીં મને.
ઓટલો હતો મસ્ત.
બાકી અહીંયા જો આ શનિદેવનું મંદિર છે. મિત્રો બોરા વેણીને હવે ઘરે જઈએ ને. આટલા બોરા વેણ્યા જો, આટલા હાથમાં આવ્યા હે ને કોઈ નહીં વેણ્યું. ચમ નહીં વેણ્યું એટલે કોઈ?
મારા હાથે મારા માપની બાયડી, સોરી, મારા માપની બોયડી જ નથી.
તો ભાઈના માપની બાયડી એ નથી, બોયડી એ નથી, ખાલી એક તીલડી હતી, તીલડી લઈ લીધી જો પેખી. હા આટલા બોરા વેણ્યા, હું તને હાલવાનું નહીં કોઈ ના હાલું હું બોરા તને તે ચો વેણ્યા કોઈ.
ચાલ
ફાઇનલી મિત્રો જંગલમાં જઈને આવી ગયા ને હું તો ગયો તો ખાવાનું ખાઈ લીધું છે. અને આ જો હોય ને આને કંઈક ધંધો મોડ્યો છે. શું કરે એલા?
ચકલી માળો બનાવું, ચકલી માળો બનાવું.
હે ચકલીનો માળો બનાવે છે એમ?
આજે મેં કોઈ કરમ કરે.
હે કરમ કર્યા એમ કહે રહ્યો કે આજે ઓહો કલરવાળા રૂમમાં રહેશે એમ ને ચકલીઓ તો હવે મજા પડી જવાની છે ને ચકલીઓ તો.
હે, હજી તો પેન્ટિંગ કરવાની, પેન્ટિંગ.
આમ કરજે ઓમ,
અત્યારે તો ફૂટા નહીં બહુ, એટલે નકર બનાવું બધા.
હા ઓમ બતાવજે કેવો બનાવ્યો.
હજી તો કમ્પ્લીટ ચોટ્યું નહીં.
જો ઓયથી ચકલી અંદર જાય એમ.
હા,
આ ચકલીનું ઘર.
આ ચકલીનું ઘર છે અને લટકાવવાની ચોથી તો મને
લટકાનું બે દોરી બધું.
હવે દોરી બધી છે એમ આ કાગળ ઉપર, તો કાગળ તો તૂટી જાય.
હા,
શું કરવાનું ખબર હે?
કાગળ નહીં ઉઠાવ.
અહીંથી ફોડું પાડવાનું ઉપરથી અને નેસે કોક લાકડા જેવું બધીને લટકાઈ દેવાનું.
હા બરોબર.
તો મિત્રો હે ને ઘણા મહેનત પછી જો આ ચકલીનો માળો તૈયાર કર્યો ને ભૈયા આવી થોડી પેન્ટિંગ કરી છે આપણે એવી.
હા, ચકલી
એ ચકલી એક મોર છે, હે ચકલી એક મોર છે.
જે કોઈ
અને આ એનું ઘર છે, એનું ઘર એટલે કે આ રહ્યું એનું ઘર અને આ રહ્યું ઝાડ,
પણ આ રીતે આ લખી દો, ચકલીનું ઘર.
ચકલીનું ઘર. અને અક્ષર તો ભાઈના આવે ને બહુ મસ્ત
આ તો પણ ઓલો ચોકિયા કલર હવે એટલે આવું આવી ગયું, નકર પેન્સિલ વાળો તો જોરદાર.
એવું આવી છે. તો હવે હે ને એને દોરડી લગાવતા આવડતું નહીં, તો હું પહેલાં દોરડી લગાવી દઉં એને, મારી મદદ લઈને.
બહુ જ મજા, બહુ જ થાકી ગયો હું બનાવવા.
બહુ મહેનત કરીએ ભાઈએ પેઇન્ટિંગમાં ને બેન્ટિંગમાં, અને તાણ જઈને આ ચકલીનું ઘર તૈયાર થયું હોય. તો પહેલાં હું એને દોરડી લગાવી દઉં, દોરડી લગાવી દઉં ને હું તો કન્ટિન્યુ. તો મિત્રો માળો તો બનાવી નાખ્યું, પણ હવે એને બોધવો તો પડશે ને. તો અમે આવી ગયા એક મસ્ત આ જો જોબુડાનું ઝાડ છે ને જોબુડાના ઝાડ નીચે આવી ગયા બે ભાઈ રોપા મધવા.
બહુ મહેનત લાગી, એક લાઈક તો કરી દેજો.
અને એની મમ્મી હે ને ટોકા પાડે રહી, પેલા તું વપડી લે.
શું કે પાણી ભરવાનું પાણી. મને બહુ મહેનત લાગી છે એટલે એક લાઈક કરી દેજો.
તો જો આ હે ને આ માળો બનાવવા ભાઈને બહુ મહેનત લાગી છે, તો આ માળા માટે તો એક લાઈક કરી દેજો ને. હવે એને ઉપર ચડાવવાનો હે, તું ચડીશ કે હું ચડું? તું ચડીશ એમ? પડતો નહીં પડતો, નકે એક તો શેઠ હાટું ભારે જો હે ને વદરાની ભાતી એકદમ, પેટ ફસાઈ ના રે, પેટ ના ફસાઈ રે.
ચટલી
થોડો હે ને તો મિત્રો અને હે થોડો ઊંચો બધો પડશે, કેમ કે અમારે ત્યાં એક મનાડો હે ને એ કશું રાખતો જ નહીં, બધા આવા માળા ખેંચી ખેંચીને. એટલે તો અમે ઘરથી થોડા દૂર આયા હા આવું જોબુડા ઉપર માળો વધવા માટે, હજુ ઊંચું જવું પડશે. લે આ પકડ પેલા, લે હવે હું એ ઉપર આવી જાઉં બંધાવા.
હલવાઈ જાય.
લે ફોન પકડ, હું આવી
એક સેકન્ડ. આ
જાઉં. મિત્રો એક સીન થઈ ગયો હે, આ જો આ જો આ પડ્યો, આ પડ્યો.
મારો ભાઈ જતો રહ્યો.
હવે લેવા કોણ ઉતરશે સવાલ ઈ છે, તું ઉતરે કે હું ઉતરું?
એક કામ કર, તું જા, હું તો ઘડી આ બેહું, થાક લાગ્યો.
એને થાક લાગી એ જો પાડા જેવા.
તો ફાઇનલી મિત્રો ઠેકાણે પહોંચી ગયા હો. અને આ જુઓ કેટલું નેચું છે, જુઓ અહીંયાથી.
નીચે નહીં, ઊંચું ચેલું હે.
હા, કેટલું ઊંચું છે. અને અહીંથી પડ્યા ને ટાઈટ ને.
તો વહાં ટાઈટ. અને આ જગ્યા આપણે બાંધવાનો છે.
હા, બસ એ જગ્યાએ બોધવાનો હે, બોધી દેતા ને.
બધું.
હા, બોધી. તો ફાઇનલી મિત્રો માળો લગાવીને આવી ગયા છે ને માળો તમને અહીંયાથી દેખાતો હશે. આ જુઓ, આ રહ્યો માળો. તો માળો તો લગાવી દીધો, પણ આ જો કપડાની હાલત શું થઈ લે પેલું બતાવે. આ જો શું થયું, આમ પાછળ ફરજો.
આજે છે રેતી રેતી કરી નાખે.
હા હા, આ ટી શર્ટ તો જો
અબે સાલે.
છે મેલી થઈ. અને મારે તો હવે
આ આ
છે ને. તો મિત્રો બપોરના 3 વાગી રહ્યા છે અને રવિવારના દિવસે હે ને દહીણું મારી જ રાહ જોતું હોય ના જોવે. ભાઈને દહીણું પકડાઈ દીધું ને ભાઈના જોડે એક ટેલેન્ટ છે, જોવો તમે હોપડો ખાલી. તો મિત્રો જોયું ને તમે વિડીયોમાં, ઘરેથી આવતા પેલે એવું સુસવાનું લઈને જ આવ્યો બેઠો બેઠો સુસવાનું ચાલુ કરી જ નાખ્યું હતું સુસવાનું. અને પાછું ફોન જોઈ રહ્યો ને એટલે ઉછેડી મેલ્યું તરત જ. શું પડ્યું છે બતાવજી?
ઓલું વળ્યું.
અહીં પડ્યું જો, આ પડ્યું. એ લઈને આવતા પેલ સુસી લીધું.
આટલું ડેસ્યું.
તો મિત્રો હાથ પડી ગઈ છે અને મને લાગ્યું કે ના અહીંયાનો વ્યૂ તમને દેખાવો પડે. હું અહીંયા આવી ગયો હું જંગલની અંદર. તો અહીંયા જો આ સૂર્યનો વ્યૂ ભાઈ નેક્સ્ટ લેવલ હો ભાઈ, એક નંબર. અહીંયાનો વ્યૂ જુઓ તમે ખાલી. અને આ જુઓ રોજડા જાય, આ રોજડા, નીલ રોજડા. તો અહીંયાનો સીન તમને કેવો લાગ્યો જલ્દીથી કોમેન્ટ કરી દેજો ને. આ જો નેક્સ્ટ લેવલ હો ભાઈ, એક નંબર, ગજબ. તો ફાઇનલી મિત્રો સાંજના 100 વાગી ગયા છે ને આપણી નાઇટની નોકરીનો ટાઈમ થઈ ગયો છે. તો પહેલાં તો આવી ગયો આ ગેટ બંધ કરવા. જો આ બાજુ એક પેલી બાજુ છે ગેટ, એ મેન ગેટ છે ને આ બાજુ જે ગેટ છે એ એમને એમ ગાડીઓ લાવવા માટેનો ગેટ છે. તો પહેલાં તો આ ગેટ બંધ કરી નાખું. શિયાળાનો દી થયો ને એટલે દી બહુ ટૂંકો હોય ને જલ્દીથી રાત થઈ જાય. તો પહેલાં તો હું લાઇટો બધી ચાલુ કરી નાખું.
આ હે ને મેનમાં ડાયરેક્ટ મેન સ્વિચમાં જ જોડેલું છે. જો અડી જાય ને તો ધડાકો થઈ જાય. હો, પેલા ટેબલે હું ગયો ને તો બાપાએ આ કામ પકડાઈ દીધું. આ જુઓ, હે ને, આ કામ કરવું પડશે હવે. આ બે ગલગોટા હે, મેરીગોલ્ડ કહેવાય આને. આ ગુલાબ હે, જુઓ આ ગુલાબ.
અલગ રાખજો.
અને આ બીજું ઇન્ડોર પ્લાન્ટ છે. અને આ જો આ બીજો આવ્યો રોપા લઈને.
એ એક ગીત ગલગોટા વાળે, ગલગોટો એ ચીકીને લીધો, ધીન તાક ધીન તાક ધીન તાક.
અને આ છે જાસૂદ. તો હું આટલું કામ તો કરી નાખું હવે ફટોફટ જલ્દી જલ્દી. તમે જો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બાકી બાય બાય.
Bye bye.